Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ Sk study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમને ખ્યાલ છે એ મુજબ જે ટેટ પરીક્ષાઓ હોય છે એનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ ગાંધીનગર દ્વારા કરવામાં આવતું હોય છે, જેના દ્વારા જે સ્પેશિયલ એજ્યુકેટર એટલે કે સ્પેશિયલ ટેટ 1 અને સ્પેશિયલ એજ્યુકેટર ટેટ 2 એ બંનેની પરીક્ષાની જાહેરાત કરી દીધેલી છે. હવે તો થોડાક એકાદ બે મહિનાઓમાં એ પરીક્ષાનું આયોજન પણ થશે. તો બીજી બાજુ એવા ઉમેદવાર કે જેને સામાન્ય ટેટ 1, સામાન્ય ટેટ 2, સામાન્ય ટાટ એસ અને સામાન્ય ટાટ એચએસની રાહ જોઈને બેઠા છે, તો એ ઉમેદવારો પણ રાહ જોઈને બેઠા છે કે પરીક્ષા એમની ક્યારે જાહેર થશે. એ બીજી બાજુ ઘણા બધા ઉમેદવારો રજૂઆતો પણ કરી રહ્યા છે. બહુ જ સારી વસ્તુ છે. ચોક્કસથી તમારે જિલ્લા લેવલે, રાજ્ય લેવલે, ગાંધીનગર લેવલે રજૂઆતો કરવી જોઈએ, જેથી જે પ્રોસેસ છે એ ઝડપથી થાય અને ઝડપથી તમારી જે પરીક્ષાનું નોટિફિકેશન છે એ આવે. અત્યારે થોડાક સમયથી હું બિઝી હતો એટલે એટલા સમયથી ચેનલ ઉપર વિડીયો નહોતો મૂકી શકતો. તો એટલામાં ઘણા બધા ઉમેદવારોના પર્સનલના મેસેજ આવતા હતા, કેમ કે ઘણી વખત અમુક મેસેજ પરીક્ષા બાબતે વાયરલ થતા હોય છે. ઘણા બધા વોટ્સઅપ ગ્રુપની અંદર, ઘણા બધા ટેલિગ્રામ ગ્રુપની અંદર ફરતા હોય છે કે પરીક્ષા આવવાની છે, આવવાની છે. આ મેસેજ પણ જુઓ કે જે વચમાં બહુ બધો વાયરલ થયો હતો પરીક્ષા બાબતે. પછી એક આ મેસેજ છે જે 2-3 દિવસ પહેલાં જ અલગ અલગ ટેલિગ્રામ ગ્રુપની અંદર, અલગ અલગ વોટ્સઅપ ગ્રુપની અંદર ફરતો હતો, જેમાં કહેતા હતા કે મોટા સમાચાર ટેટ ઉમેદવારો માટે, સપ્ટેમ્બર માસની શરૂઆતમાં પરીક્ષાની જાહેરાત થવાની શક્યતા છે. લાંબા સમયથી રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આ એક મોટી અપડેટ છે. હવે અંતિમ તૈયારીને વધુ ગતિ આપવાનો સમય આવી ગયો છે. વિદ્યાર્થી મિત્રો, હવે માત્ર થોડી જ વાર છે. ટૂંકમાં આ ઉપરાંત અલગ અલગ વોટ્સઅપ ચેનલોમાં પણ જોવા, વોટ્સઅપ એક અલગ બીજી ચેનલ છે, મોટી ચેનલ, નાની ચેનલો નહીં, જેના જેના 10-10, 15-15 હજાર ફોલોવર હોય, સબસ્ક્રાઈબર હોય, તો એમાં પણ આ બધા મેસેજ આવતા હતા, કમિંગ સૂન ટેટ 1 પરીક્ષા, થોડાક જ સમયની અંદર ટેટ 1ની પરીક્ષા આવશે. તો મિત્રો, શું ખરેખર ટેટ 1ની પરીક્ષાની જાહેરાત, તમને ખ્યાલ છે એ મુજબ કે ગયા વર્ષે જેવી રીતે પહેલાં ટેટ 1 લેવામાં આવી હતી, પછી ટેટ 2 લેવામાં આવી હતી, પછી ટાટ એસ અને પછી ટાટ એચએસ, તો આ વર્ષે પણ પૂરેપૂરી એવી જ શક્યતા છે કે જે રીતે ગયા વર્ષે tet 1, tet 2, TAT S અને ટાટ એચએસ, તો એ જ ક્રમમાં પરીક્ષા લેવાશે. અને આ વખતે પણ પહેલાં ટેટ 1ની નોટિફિકેશન જાહેરાત આવશે, કારણ કે જે ભરતી કેલેન્ડર સરકારે 10 વર્ષીય આપેલું છે એમાં પણ સૌથી મોટી ભરતી દર વર્ષે ટેટ 1વાળાની જ કરવાની છે. તમે કેલેન્ડર જોયું હશે. તો મિત્રો, જે ન્યૂઝ ફરતા હતા શું ખરેખર સપ્ટેમ્બરમાં જાહેરાત આવશે? તો મિત્રો, હું એટલું કહીશ, સરકારે હજુ સુધી ઓફિશિયલ કાંઈ નથી કીધું કે અમે સપ્ટેમ્બરમાં જાહેરાત કરીશું. કોઈ પણ વોટ્સઅપ ગ્રુપ કે કોઈ પણ ટેલિગ્રામ ગ્રુપમાં જે માહિતી આવતી હોય છે એ પોતાના વ્યક્તિગત મંતવ્ય હોય છે, વ્યક્તિગત અનુમાન હોય છે. તમને એક ઉદાહરણ દ્વારા સમજાવું કે અગાઉ સરકારે ભરતી માટે કીધું હતું કે અમે એપ્રિલના એન્ડમાં કે જૂનના એન્ડમાં ભરતી પૂરી કરીશું. તમને ખ્યાલ છે, સરકારે ઓફિશિયલી કીધેલું હોય તેમ છતાં ભરતી પૂરી કરવામાં 3 મહિના 4 મહિના લેટ થઈ જાય છે. હજી અમુક ભરતી સ્થગિત થઈને અટકી પડેલી છે. તો એ ભરતી સરકારે 3 મહિના કે 2 મહિના પહેલાં પૂરી કરી દેવાનું વચન આપ્યું હતું, પણ એ વચન નથી પાળી શક્યા. ટૂંકમાં ઓફિશિયલ જે સ્ટેટમેન્ટ આપવામાં આવે છે ભરતી બોર્ડ દ્વારા કે કોઈ નેતા દ્વારા, શિક્ષણ મંત્રી દ્વારા, તો એ પણ પૂરા નથી થતા. તો મિત્રો, આ તો ખાલી એક વોટ્સએપ ચેનલ કે ટેલિગ્રામ ચેનલના એક ફરતા મેસેજ છે. ટૂંકમાં સિમ્પલ હું એટલું કહીશ કે પરીક્ષા છે એ ચોક્કસથી 100% આવવાની જ છે, પણ સપ્ટેમ્બરમાં જ જાહેરાત થશે, નોટિફિકેશનની જાહેરાત આવશે કે એકાદ બે મહિના હજી લેટ થશે, એ સરકાર ઉપર આધાર રાખશે. જો ફટાફટ રાજ્ય પરીક્ષા બોર્ડને સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવશે, જે વહીવટી પ્રોસેસ હોય છે એ પતી જશે, તો ચોક્કસથી સપ્ટેમ્બર મહિનામાં પણ પરીક્ષાની જાહેરાત આવી શકે છે. જો જાહેરાત આવશે તો પહેલાં નેટ ટેટ 1ની પરીક્ષાની જ જાહેરાત આવશે. એક ઉમેદવાર તરીકે શું કરવું જોઈએ? મેં 3 પરીક્ષા પાસ કરી, તલાટીની પાસ કરી, ટેટ 2માં આખા ગુજરાતમાં રેન્ક 1 પ્રાપ્ત કર્યું, ટાટેસની પાસ કરી. તો એ અનુભવના આધારે મિત્રો હું તમને એટલું કહીશ, એક સાચી સલાહ આપું તો આવી બધી જે ફરતા ન્યૂઝ હોય છે, પરીક્ષા ક્યારે આવશે, શું થશે, એ બધું વિચારવાનું સાવ મૂકી દો. તમારે હવે વિચારવાનું જ નથી. તમારે ફક્ત ને ફક્ત હાલ તૈયારી ઉપર ફોકસ કરવાનું હશે. કદાચ પરીક્ષા 2 મહિના લેટ આવે તો એવું માની લેવાનું કે 2 મહિના વધુ વાંચવાનો સમય મળ્યો. ઘણા બધા ઉમેદવારો એવા હશે કે જેને હજી વાંચવાની શરૂઆત પણ નહીં કરેલી હોય. તો મિત્રો સિમ્પલ છે, એક ઉમેદવાર તરીકે તમને સાચી સલાહ એટલી આપીશ કે તમે આવી બધી જે પ્રશ્નો તમને થાય છે ક્યારે પરીક્ષા આવશે, શું થશે, એ બધું વિચારવાનું મૂકીને સિમ્પલ ખાલી એટલી વસ્તુ ઉપર ધ્યાન રાખો કે મારે શું વાંચવું છે, કેવી રીતે વાંચવું છે, કયા કયા રિસોર્સમાંથી વાંચવું છે, કેવી રીતે હું મારું વાંચન છે એ પૂરું કરીશ. બાકી પરીક્ષા મિત્રો 100% આવશે અને પૂરેપૂરી શક્યતા છે કે એકાદ બે મહિનામાં પરીક્ષા 1 બાય 1 જે છે એ નોટિફિકેશન આવવાની પણ શરૂઆત થઈ જશે. જો અહીંયા એક ઉમેદવાર દ્વારા જે છે એ અલગ અલગ એકેડેમીઓનો ભોગ બનતા હોય છે. જો એને એક ઉમેદવાર દ્વારા કહેવામાં આવ્યું છે કે 2024માં મેં એક એકેડેમીના કહેવા પ્રમાણે ટેટ ટાટ પરીક્ષા 2 મહિના પછી આવશે એવું એકેડેમીએ કીધું હતું, એટલા માટે એમણે કોર્સ લીધો 8000માં. આજે તે કોર્સની 1 વર્ષની વેલિડિટી પૂરી થવા આવી છે. આ એકેડેમી દર મહિને યુટ્યુબ ઉપર આવી જાય લાઈવ, એવા ઘણી બધી એકેડેમીઓ છે, યુટ્યુબ ઉપર લાઈવ આવી જાય અને એમ કહે છે કે આવતા 2 મહિનામાં પરીક્ષા આવશે. ટૂંકમાં ખોટી ઉમેદવારોને આશાઓ આપે છે અને વારંવાર આવી રીતે લોભામણી જાહેરાતો કરીને ઉમેદવારો પાસે જે ઓનલાઈન બેચ હોય છે, ઓફલાઈન બેચ હોય છે, એ લેવડાવતા હોય છે. તો મિત્રો આ પણ હું તમને કહેવા માંગીશ કે તમે આવી રીતે ખોટી લોભામણી જાહેરાતોનો ભોગ ના બનતા. તમે મેચ્યોર છો, તમને ખ્યાલ છે કે કોઈ પણ જાહેરાત આવવાની હશે તો સરકાર ઓફિશિયલ પોર્ટલ ઉપર જાહેરાત કરશે અથવા શિક્ષણ મંત્રી કહેશે તો જ સાચું માનવું. કોઈ પણ યુટ્યુબર કે કોઈ પણ ટેલિગ્રામ ચેનલના જે માલિક હોય, ઓનર હોય, વોટ્સએપ ચેનલના જે ગ્રુપના મુખ્ય એડમિન હોય, એમના કહેવાથી પરીક્ષા નથી આવી જવાની. મારા પણ કહેવાથી હું કહું પરીક્ષા આવશે સપ્ટેમ્બરમાં તો હું પણ એવી જ રીતે યુટ્યુબ ચેનલનું ઓલું ચલાવું છું. તો મિત્રો, ઓફિશિયલી જ્યારે સરકાર કહે છે, કોઈ શિક્ષણ મંત્રી કહે છે ત્યારે જ આ વસ્તુ માનવું. બાકી આવી રીતે તમે પણ ભોગ બની શકો છો. સિમ્પલ છે. તો ઘણા કહેશે ક્લાસ કરાય જ નહીં. મિત્રો, ક્લાસ જરૂર હોય તો કરાય. જરૂર કોને હોય? જેનું નોલેજ એકદમ લો લેવલનું હોય. ઉદાહરણ તરીકે એમ જેમનું કન્ટેન્ટ છે, ઉદાહરણ તરીકે કોઈકનું મેથ્સ સાયન્સ કન્ટેન્ટ છે, સિમ્પલ દાખલા 6થી 7ના ધોરણ 7ના ધોરણ 8ના દાખલા પણ નથી આવડતા, તો ચોક્કસથી તમારે કોઈકના માર્ગદર્શનની જરૂર પડે, એટલા માટે તમારે ક્લાસ લેવા જોઈએ. પણ એવા ઉમેદવાર કે જેને પહેલેથી જ આવું બધું ફાવે છે તો તમારે ક્લાસ લેવાની જરૂરિયાત નથી. તમે સેલ્ફ સ્ટડીથી ચોક્કસથી સારા માર્ક મેળવી શકો છો. એના માટે આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપણે ઘણા બધા ગાઈડન્સ માટેના વિડીયો મૂકેલા છે. એ વિડીયો જોશો એટલે તમને ઇઝીલી ખ્યાલ આવી જશે કે શું વાંચવું, કેવી રીતે વાંચવું અને કયા કયા રિસોર્સિસનો ઉપયોગ કરવો. એના માટે મેં સબ્જેક્ટ વાઇઝ અલગ અલગ વિડીયો મૂકેલા છે. આપણી ટેલિગ્રામ ચેનલમાં પણ ઘણું બધું કીધેલું છે, તો ખાસ એનો ઉપયોગ કરજો અને આવી રીતે ખાસ લોભામણી જે જાહેરાતો આવતી હોય છે એનો ભોગ ન બનતા. ખાસ પરીક્ષા બાબતે કીધું કે શક્યતા છે કે સપ્ટેમ્બરમાં આવી જશે, પણ થોડુંક આઘું પાછું પણ જઈ શકે, કારણ કે મિત્રો હજી સરકાર દ્વારા ઓફિશિયલી નથી કીધું કે આવશે જ. ઓફિશિયલી જ્યારે આવે ત્યારે જ સાચું માનવું કે પરીક્ષા જે છે એ સપ્ટેમ્બરની શરૂઆતમાં કે જ્યારે આવવાની હોય ત્યારે આવશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો મિત્રો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દેજો, જેથી હું કોઈ પણ વિડીયો મૂકું તો તમારા સુધી પહોંચી જાય. ધન્યવાદ.